નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું એલડી મકવાણા. આપ જોઈ રહ્યા છો બોટાદ દસ્તક ન્યૂઝ. હવે પછીના સમાચાર વિગતવાર. દર્શક મિત્રો, બોટાદ પોલીસને મારું નામ પડે ત્યાં સાપ સૂંઘી જાય છે. એમાંય તે બોટાદ પીઆઈ ખરાડીને વધુ સાપ સૂંઘી જાય છે. બાકી પોલીસ સ્ટાફના જે નાના માણસો છે એને તો એવી કશી નથી, પરંતુ બોટાદ પીઆઈ ખરાડીને મારું નામ સાંભળે ત્યાં જાણે સાપ સૂંઘી ગયો હોય એવી પરિસ્થિતિ થઈ જાય છે. કારણ કે હું એમના દારૂ, જુગાર, વરલી, મટકા, આ તમામ જાતના બે નંબરના જે ધંધા છે એને હું ઉજાગર કરું છું, એટલા માટે એમને ગમતું નથી. કારણ કે અનેક જગ્યાએ દેશી દારૂના હાટડા ચાલુ છે, અનેક જગ્યાએ ઇંગ્લિશ દારૂના હાટલા ચાલુ છે, અનેક જગ્યાએ વરલી મટકા ચાલુ છે, અનેક જગ્યાએ જુગાર ચાલુ છે અને અનેક લીટર, એટલે કે એક જ માણસ રોજના હજાર હજાર લીટર દારૂ બોટાદમાં જે મોટો વેપારી કેમ હોય કે શાકભાજી લઈને આવતો હોય એમ ટેમ્પો લઈને આવી અને દરેક એરિયામાં જે છૂટક વેચતા હોય એને આપી જાય એવા બે માણસો છે. એ બેને કોઈ દિવસ પકડ્યા નહીં અને પકડ્યા હશે તો તોડ કરીને છોડી મૂક્યા હશે અને એમની પાસેથી મહિને હપ્તો તો ખરો જ તે, પરંતુ પકડે, કોઈ દબાણ કરે અને પકડે તો તોડ કરી અને છોડી મૂકવાના. આ બોટાદ પીઆઈ ખરાડી અને એમનો જે ડી સ્ટાફ છે એની આ નીતિ છે અને એનું આ કારસ્તાન છે. અને મારી જે વાત છે એમાં હવે ખોટા કેસ જે મારી ઉપર કરતા અને છેલ્લા ખોટો કેસ કર્યો છે એક ડોક્ટરના નામનો, ખંડણીનો. કારણ કે ખંડણી એમના હાથ આવી ગઈ હોય, ખંડણીમાં કોઈ પુરાવો સાક્ષીની કાંઈ જરૂર નહીં. એમને જો ફરિયાદ લેવી હોય તો લઈ લે, ન લેવી હોય તો ન લે, પરંતુ મારી ઉપર તો ખોટો કેસ કરવામાં હાવ ઈઝી છે. કોઈ પણ ફરિયાદ કરવા જાય એટલે લઈ જ લેવાની ફરિયાદ, સામેથી બોલાવી. અત્યારે હાલમાં પરિસ્થિતિ એવી છે કે હજી મારી ઉપર ફરિયાદ કરવા પાછા હવેથી નવેસરથી કોઈને ગોતવા લાગ્યા છે, એટલે કે કોઈને ઢૂંઢી રહ્યા છે. મારી ઉપર ફરિયાદ કરવા વાળા માણસને ખોટો માણસ, ડમી માણસ ઊભો કરી કે ડમી કોઈ છોકરી ઊભી કરી અને મારી ઉપર ગમે એવી હાચી ખોટી ફરિયાદ કરવા માટે અત્યારે પીઆઈ ખરાડી તત્પર થઈ રહ્યા છે. કારણ કે મેં સાંભળ્યું છે અને જાણવા મળ્યા મુજબ કોઈ હલકી હાવ છેલ્લી ક્વોલિટીની છોકરી ગોતી છે અને એ છેલ્લી ક્વોલિટીની છોકરી ગોતી અને મારી ઉપર છેડતી ફલાણું ઢીકણું આ તે કરી અને મારી ઉપર ફરિયાદ કરાવવાની કોશિશ પીઆઈ ખરાડી કરી રહ્યા છે. કારણ કે એમાં એવી ફરિયાદ કરે એટલે જે મારી મર્દાનગી છે એમાં એમને એવું લાગે છે કે આની મર્દાનગી જે છે અને આની નિડરતા જે છે એની ઉપર આપણે બ્રેક લગાવી. પણ ભાઈ ખરાડી, એમ મારી નિડરતા અને મારી જે મર્દાનગી છે એમાં બ્રેક નહીં લાગે. તમારી જેવા ત્યાં કેટલા આવીને વિયા ગયા, તમે તો ખાલી પીઆઈ છો, એસપી આવીને વિયા ગયા છે, ડીવાયએસપી આવીને વિયા ગયા છે અને તમે પ્રજાના નોકર છો, એટલે તમે તમારી મર્યાદામાં રહો. તમારા ધંધા કાળા ધંધા છે અને તમે લોકોને હેરાન કરવાનો ધંધો તમે કરો છો, અમે નહીં. અમે તો લોકોના સાચી વસ્તુ બતાવીએ છીએ સમાચારના માધ્યમથી, સોશિયલ મીડિયાના માધ્યમથી લોકોને સાચી વસ્તુ બોટાદમાં શું થઈ રહી છે એ બતાવીએ છીએ. પરંતુ તમારા એસપી જે છે એ ખરેખર એમને શું છે એ ખબર નથી પડતી. નકર ખરેખર તમને એક મિનિટ મારી જેવો એસપી હોય તો તમને બોટાદમાં એક મિનિટ ન ટકવા દે એવી જગ્યાએ તમને બેહાડી દે કે જ્યાં પબ્લિકનો કોઈ કોન્ટેક્ટ જ ન હોય અને ક્યાંયથી રૂપિયો તમે લઈ ન શકો એવી જગ્યાએ તમને બેહાડી દો, હું એસપી હોતો. પરંતુ એસપી બવાલિયા સાહેબને શી ખબર શું છે એ ખબર પડતી નથી. તો આ બાબતે બોટાદના નાગરિકો હું તમને જણાવી દઉં છું કે આ પીઆઈ ખરાડી હવે પાછા મારી ઉપર જાત જાતની ખોટી ફરિયાદો કરવા તૈયાર થઈ ગયા છે. એક ફરિયાદ ખોટી કરી, પણ હવે હું એ બધી ફરિયાદો હાઈકોર્ટમાં તૈયારીમાં જ છું. અડધા કેસ પૂરા થયા છે, અડધા કેસ બાકી છે અને આ ડોક્ટરની જે ફરિયાદ છે એમાં તો હું એને નાની યાદ કરાવી જ દેવાનો છું. એટલે ખોટી ફરિયાદ કોઈની હાલે નહીં. અને હા, તમે તમારી મર્યાદામાં રહી અને કામ કરજો, કારણ કે તમે લોકોને પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરવા આવે એની પાસેથી પણ પૈસા માંગો છો એવું પણ લોકો પાસેથી જાણ્યું છે કે ફરિયાદ કરવા આવે એની પાસેથી પૈસા લો. તમે 13 13 દિવસે તો ફરિયાદ દીધાના દાખલા છે.
તમે 15-15 દિવસે ફરિયાદ લો છો, 20-20, કોઈ નક્કી જ નહીં તમારું. તમે કેટલા દિવસે લોકોની ફરિયાદ લો. ઓલા દેવી પૂજકની તો હજી તમે ફરિયાદ જ નથી લીધી, હજી એની ફરિયાદ તમે લ્યો તારે ખરા, કારણ કે તપાસ ન કરવાની હોય તમારે પેલા પોક્સોની ફરિયાદ લઈ લેવાની હોય. એટલે બોટાદના લોકો આ જે પીઆઈ ખરાડી છે એ આ પોલીસ સ્ટેશનને એમની જાગીર સમજે છે, એમની પેઢી સમજે છે, એમને જે કરવું હોય એ કરવું એવું એ લોકોને કહે છે કે મારું પોલીસ સ્ટેશન છે અને મારી જાગીર છે, તમે કોઈ અહીંયા પેઢી સરતા નહીં, કોઈ પોલીસ સ્ટેશન આવતા નહીં, એવું લોકોને કહે છે. BOTAD DASTAK NEWS, LD Makwana, Botad.